Swad ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. તો સવારે વધેલા દાળ ભાત હોય છે તો એને ફેંકવાની જરૂર નથી. આપણે એક નવી જ વાનગી બનાવીશું જેનો ઉપયોગ કરીને. તો ચાલો આપણે એની રેસીપી જોઈ લઈએ.
તપેલીમાં આપણે ભાત લીધા છે અને પછી આપણે દાળ પણ અંદર એડ કરી દઈશું. અને પછી આપણે સાઈડમાં એક વાટકીમાં લસણ અને મરચાંને ખાંડી દઈશું. થોડું ચપટી મીઠું નાખીને ખાંડીશું તો સારું વટાઈ જશે. અને પછી પાછી એ આ વાટેલું બધું જ આપણે અંદર મિક્સ કરી લેવાનું છે. પછી આપણે બે ચમચી જેટલું દહીં લેવાનું છે. પછી મિશ્રણને આપણે બરાબર હલાવી દઈશું. હવે આપણે જે ભૈડું કહીએ છીએ, જે ઘઉંને કરકરું દળી લીધેલું હોય છે, તો એ આપણે થોડું થોડું એડ કરી જઈશું અને હલાવતા રહીશું. હવે દહીંવાળી વાટકીમાં થોડું પાણી નાખીને અંદર કાશ્મીરી લાલ મરચું, હળદર અને ગરમ મસાલો નાખીને પેસ્ટ બનાવી લઈશું. અને પછી તેને હલાવીને એ પેસ્ટને આપણે મિશ્રણમાં એડ કરવાનું છે, તો એમાં એડ કરી લઈશું. પેસ્ટને અંદર એડ કર્યા પછી એને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી સ્વાદ અનુસાર મીઠું અંદર એડ કરીશું. પછી અંદર બાજરીનો લોટ એડ કરવાનો છે, જે દોઢથી બે ચમચી જેટલો તમે નાખી શકો. બાજરીનો લોટ એડ કર્યા પછી સારી રીતે હલાવીને બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. હવે આપણે કઢાઈમાં પાણી ગરમ થવા મૂકીશું. અંદર એક સ્ટેન્ડ પણ મૂકી દઈશું. હવે કાણાવાળી ડીશ લઈને એના પર તેલ લગાવી લઈશું અને પછી એ ડીશને આપણે સ્ટેન્ડ પર મૂકી દઈશું. હવે હાથ પર તેલ લગાવીને મુઠિયા વાળી લઈશું અને સ્ટેન્ડ પર મૂકી જઈશું આપણે. હવે આ રીતે એક પછી એક બધા મુઠિયા ગોઠવી દઈશું. હવે કઢાઈ પર થાળી ઢાંકીને સાતથી આઠ મિનિટ સુધી ધીમા તાપે ચડવા દઈશું. સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈશું અને ચપ્પાના મદદથી આપણે જોઈ લઈશું તો આપણા મુઠિયા રેડી છે.
હવે તેને સાણસીની મદદથી આપણે એક ડીશમાં મૂકી દઈશું અને આપણે તેને ઠંડા પડવા દઈશું અને પછી ઠંડા થાય એટલે પછી આપણે એને ડીશમાં કાઢી દેવાના છે. હવે જ્યારે ડીશમાં આપણે બધા કાઢી દઈએ એટલે પછી એક પછી એક આપણે સારી રીતે એને કટિંગ કરી દેવાના છે. હવે ગેસ પર એક તપેલી લઈને તેમાં તેલ એડ કરીશું. હવે તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થાય પછી એમાં રાઈ એડ કરીશું. રાઈ ફૂટે પછી અંદર જીરું અને હિંગ પણ એડ કરી દેવાના છે. પછી તેમાં મીઠા લીમડાના પત્તા એડ કરવાના છે થોડા. પછી અંદર તલ એડ કરી અને સાથે સાથે આપણે મુઠિયા પણ અંદર એડ કરી દેવાના છે, એટલે તલ ફૂટીને બહાર ના આવે એટલા માટે આપણે સાથે મુઠિયા એડ કરી જવાના છે. હવે થોડી વાર માટે ગરમ થવા દઈશું. તો આપણા મુઠિયા રેડી છે. હવે આપણે ઉપર કોથમીર ઉમેરી દઈશું. તો તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.